પોલીસ વિભાગ મહુવા દ્વારા તહેવારોને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ દ્વારા સૂચન અને સૂચનાઓ આપવામાં આવી હતી. તો સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ તહેવારોને અનુલક્ષી પોતાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. આગામી દિવસોમાં તહેવારોને અનુલક્ષી પોલીસ પ્રશાસન મહુવા દ્વારા શહેરના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા, સુરક્ષા અને શાંતિના માર્ગ પર ચાલનારા અને લોકોને તે માર્ગ પર ચલાવી સમાજની સુરક્ષા કરતા એવા પોલીસ વિભાગ દ્વારા વિવિધ તહેવારો, રાષ્ટ્રીય તહેવારો અને લોકોની સુરક્ષાને લઈ હંમેશા પોલીસ વિભાગ સજાગ જ રહે છે. ત્યારે તહેવારોને અનુલક્ષી મહુવા પોલીસ વિભાગ દ્વારા એએસપી અંશુલ જૈન સાહેબના અધ્યક્ષસ્થાને અને પીઆઈ ભરવાડ સાહેબના સૂચનને અનુસરી પોલીસ સ્ટેશન મહુવા ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો તો રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ વિભાગ મહુવા દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તહેવારો દરમિયાન વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક કરો, ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે રીતે પોતાના વાહન ચલાવો. કોઈ પણ બનાવ બને એટલે તુરંત જ જાગૃત નાગરિક તરીકે પ્રથમ પોલીસ વિભાગને જાણ કરો, જેથી કોઈ અઘટિત ઘટના ન બને. પોલીસ લોકોના મિત્ર છે, એટલે ગભરાયા વગર પોલીસ વિભાગની મદદ પણ કરો. તો સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ પણ તહેવારોને અનુલક્ષી પોતાના સૂચન કર્યા હતા. એકંદરે શાંતિ સમિતિની બેઠકમાં તહેવારોને અનુલક્ષી તમામ બાબતોની ચર્ચાઓ કરવામાં આવી હતી.
આવતીકાલે તારીખ 7/6ના રોજ ઈદનો તહેવારની ઉજવણી થવાની છે, જે અનુસંધાને આજ રોજ મહુવા ટાઉન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ હતી, જે મિટિંગમાં સમાજના અલગ અલગ ધાર્મિક આગેવાનો ભાગ લીધું હતું, જેમાં આવતીકાલે જે તહેવારની ઉજવણી થવાની છે એમાં શાંતિ બની રહે, જળવાઈ રહે અને જે તહેવારની ઉજવણી છે શાંતિરૂપ થાય, આ બાબતે સૂચના આપવામાં આવી છે અને જે આગેવાનોની અને નાગરિકોની રજૂઆત છે એ પણ ધ્યાને રાખવામાં આવી છે. કાલે મહુવા ટાઉન ખાતે પોલીસનો એક મોટો બંદોબસ્ત રાખવામાં આવશે અને ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે આ માટે આમ જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે ટ્રાફિક પોલીસને મદદરૂપ થાય અને ટ્રાફિકમાં કોઈ અડચણ ઊભી નહીં થાય આ પ્રકારનો ટ્રાફિકમાં વલણ રાખે.